છે અને છ મહિના પહેલા સંપત સાહેબે એને કરેલા છે. હું મીડિયા સામે બહુ જવાબદારીથી કહું છું, મીડિયા ફરીથી નોટ કરી લે, રાજેન્દ્ર પટેલ પહેલાના કલેક્ટર સંપત સાહેબે એ જમીન એને કરી દે, તો પહેલી ધરપકડ રાજેન્દ્ર પટેલની થવી જોઈએ કે સંપતની થવી જોઈએ? પહેલી પહેલી ધરપકડ સંપતની થવી જોઈએ કે ના થવી જોઈએ? મિત્રો, આની સાથે સાથે બહુ જવાબદારીપૂર્વક, ગંભીરતાપૂર્વક બીજી પણ માહિતી આપી રહ્યો છું. ગુજરાતમાં અંદાજિત દર મહિને પચાસ લાખ મીટર જગ્યા એને થાય છે. કેટલી? પચાસ લાખ વાર જગ્યા, પચાસ લાખ વાર એને જગ્યા થાય છે. બે હજાર ને સોળમાં બે હજાર ને સોળ સુધી એને જિલ્લા પંચાયત કરતું હતું. જિલ્લા પંચાયતના હાથમાં એનેના પાવર હતા. બે હજાર ને સોળમાં સરકાર કે આ એનેમાં ભ્રષ્ટાચાર બહુ થાય છે તો એનો પાવર જિલ્લા પંચાયત જોડેથી લઈ લઈએ. એટલે મૂળભૂત વાત એ હતી કોંગ્રેસ વાળા બચારા કમાય નહીં. સારું કર્યું, કલેક્ટર જોડે લઈ લીધી. જે જિલ્લા પંચાયત પચીસ રૂપિયા એને જ કરતી હતી એ એને કલેક્ટરમાં આવ્યું તો એનો ભાવ પંચાવન રૂપિયા થઈ ગયો. અને ગુજરાતમાં અત્યારે એનો ઓછામાં ઓછો ભાવ પંચોતેર રૂપિયા પર વાર અને વધુમાં વધુ ભાવ ટાઇટલ ક્લિયર જમીનનો અઢીસો રૂપિયા અને ડિસ્પ્યુટ વાળી કે ડખાવાળી જમીન હોય એના એનેનો ભાવ સાડી સાતસો રૂપિયા છે. અને છેલ્લા દસ વર્ષમાં જેટલા પણ આઈએએસો આયા છે કલેક્ટર બનીને એ બધાનો રેકોર્ડ કઢાવો, કોને કેટલું એને કર્યું છે, કેવી રીતે એને કર્યું છે. અને રાજેન્દ્ર પટેલને ના છોડશો, પણ રાજેન્દ્ર પટેલ જેવી ભૂલ કરી હોય એ બધાને તો ઈડી મોકલો. આ વાત છે. આપણે અમારે રાજેન્દ્ર પટેલને નથી છોડાવાય, દોષિત હોય તો, પણ છેલ્લા બે હજાર સોળ થી લઈને છવ્વીસ સુધી જેટલા કલેક્ટરો એને કરી એનો રેકોર્ડ કઢાવો, કેટલી સરકારને આવક થઈ, કેટલી કલેક્ટરને આવક થઈ. અને પચાસ લાખ મીટરનું દર મહિનાનું એને ગણો તો દર મહિને એ પાંચસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે ને વર્ષનો ગણો તો છ હજાર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. અને દસ વર્ષનો કરો તો આ નોન ગુજરાતી અધિકારીઓ કેરળ, કર્ણાટક, પોંડિચેરી, ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, ગુજરાતની પ્રજાના પચાસ હજાર કરોડ રૂપિયા ત્યાં જઈને એમને ઇન્વેસ્ટ કર્યા છે. એ તમામ નોન ગુજરાતી અધિકારીઓની તપાસ કરવામાં આવે. આવનારા દિવસોમાં જો આ પ્રશ્નનું સમાધાન નહીં આવે, ગુજરાતમાં કયા કલેક્ટરે, કયા આઈએસએ કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એના રોજ એક અધિકારીના આંકડા અમે આંકડા અમે પબ્લિશ કરીશું. અને આ બહુ લાંબી લડાઈ છે, હું બહુ મજબૂત માણસો સામે લડી રહ્યો છું.
અંદર ઘાલી દે તો બાપાને મળવા જશો? આમાં હું અંદર જઈશ એવું તમને લખીને આપી દઉં છું. અને અમારા જેવા પાંચ હાથની બલી ચડશે. બાપાને મળવા જશો? છોકરાની ફી કદાચ ભરવાની ના હોય તો ભરશો? તો જ અમે આગળ વધીએ. મને વિશ્વાસ છે મારા પાટીદાર સમાજ ઉપર કે ગમે તે આવે, દસ વર્ષે રાજેન્દ્ર પટેલ છૂટે, દસ વર્ષ વરુણ પટેલ છૂટે, તો આવીને આવી રીતે ગુજરાતના પાટીદારો ભેગા થવાના. હું દર અઠવાડિયે ગુજરાતના નોન ગુજરાતી અધિકારીઓએ કરેલા ભ્રષ્ટાચારના આંકડા રિલીઝ કરીશ. કયા કયા ગુજરાતી અધિકારીને કઈ રીતે અન્યાય થાય છે, આઈએએસ આઈપીએસના પોલિટિક્સમાં ગુજરાતી અધિકારીઓને કેવી રીતે સાઈડ પોસ્ટિંગ આપવામાં આવે છે અને ગુજરાતની બહારથી આવેલા અધિકારીઓને કેવી મલઈવાળી જગ્યા મલઈ ખાવા આપવામાં આવે છે, એની દર વીકે અમે વિગત આપીશું. આ વિગત આપીશું. બીજો અમારો કાર્યક્રમની રૂપરેખા કહી દઉં છું. માંડલ પાટડી વિરમગામના પાટીદાર સમાજમાંથી સાઠ જણની ટીમ બનાવવામાં આવશે. પંદર પંદર જણની ચાર ટીમ અને એની ઉપર એક દસ જણ, સિત્તેર જણની ટીમ. આપણું એક પ્રતિનિધિ મંડળ પહેલા આપણું આસ્થાનું કેન્દ્ર ઉમિયાધામ જશે, મા ઉમાને સરકારને સદબુદ્ધિ આવે એવી પ્રાર્થના કરશે અને ઉમાધામના આપણા ટ્રસ્ટી મુખ્ય સેવકને મળી અને આ પાટીદાર સમાજના દીકરાને ન્યાય મળે, મલઈ ખાવાવાળા જેલમાં જાય અને સેવક જેલની બહાર આવે એના માટેની પ્રાર્થના કરશે. બીજા દિવસે બીજી એક ટીમ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં જશે, ઉમિયામાના આશીર્વાદ લેશે, લાગતા વળગતાને સદબુદ્ધિ મળે એવી પ્રાર્થના કરશે, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી મંડળને મળશે અને એમને કહેશે કે તમે સર તમે સમાજના આગેવાન છો, સરકારને જઈને વિનંતી કરો કે આ દીકરાને ન્યાય મળે. પછી એક ટીમ સિદ્ધસર જશે ઉમિયાધામના મંદિરે, પછી એક ટીમ ખોડલધામ માં ખોડિયારના આશીર્વાદ લેશે, ખોડલધામના ટ્રસ્ટી મંડળ, ખોડલધામના ચેરમેન નરેશ પટેલને મળશે અને આ ચારેય સંસ્થાના આગેવાનોને જવાબદારી સોંપવામાં આવશે કે જ્યાં સુધી પાટીદાર સમાજના પ્રાણ પ્રશ્નોનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી તમારે સરકાર સાથે વાટાઘાટો કરવી પડશે, સરકારને મનાવવી પડશે. એમની ભાષામાં સમજે તો ઠીક છે, ન તો આપણી ભાષામાં મનાવીએ એમાં અમને ટેકો આપવો પડશે અને એ એના માટે અમને કન્વિન્સ કરવામાં આવશે. એટલે હવે જ્યાં સુધી પાટીદાર સમાજના આ પ્રશ્નોનું નિરાકરણ ના આવે ત્યાં સુધી આપણી માતાજી સંસ્થાનના કોઈ પણ આગેવાન આવે એને પહેલું કહેવાનું કે રાજેન્દ્ર પટેલનું શું કરશું?
ચલો આપણે સરકારમાં વાત કરીએ. આપણા પાટીદારના દીકરાને જેલમાં પૂર્યો છે, એનું શું કરશું? એમ કે તમને એમ સમજાવે કે એ આરોપી દે, તો કે આ રહ્યું બીજા આરોપીઓનું લિસ્ટ. જે ઈડી રાજેન્દ્ર પટેલના ત્યાં આવી એ જ ઈડી બીજાને ત્યાં જવી જોઈએ. જેવી રીતે ચોવીસ કલાકમાં રાજેન્દ્ર પટેલ સસ્પેન્ડ થયા, એવી જ રીતે એરિયા સસ્પેન્ડ થવા જોઈએ. આ વાત દરેક રાજકીય નેતાને કરવાની છે, આ વાત તમામ સામાજિક સંસ્થાઓને કરવાની છે. અને કાલ પરમ દિવસથી આપણું આ ડેલિગેશન સામાજિક સંસ્થાઓને મળવાનું ચાલુ કરશે અને સામાજિક સંસ્થાઓને જવાબદારી સોંપશે કે એ સરકાર સાથે વાટાઘાટો કરી અને આ પ્રશ્નનો વહેલામ વહેલી તકે નિરાકરણ લાવે. તમે બધા જ આવી ખેતીની જોરદાર સિઝનમાં પાટીદાર સમાજની લાગણી સમજી, અમારી બધાની વાતનું માન રાખી અને આ મોટી સંખ્યામાં એક દિલમાં આગ લઈને હાજર રહ્યા છો, એ બદલ હું સમાજ વતી બે હાથ જોડી અને તમારો આભાર માનું છું. આ ઋણ સમાજ ઉપર હંમેશા તમારું રહેશે. અને બીજી એક વિનંતી કરવા આવ્યો છું, કોઈ વાતમાં ભવિષ્યમાં પડતા નહીં. પટેલિયાન દીકરો હલવાય એટલે આપણે આવી રીતે આવી જવાનું, પછી ખોટો હશે તો આપણે બે લાફા મારશું. બાર વારો મારવો જોઈએ નહીં. ઘરનું છોકરું કોકની સાયકલ તોડીને આવે તો આપણે ઘરે લબોચાની બે ઠોકી દેવાની, પણ એ બાજુવાળો ઠોકે એ તો નહીં સહનતા. એટલે આ જ પારિવારિક ભાવના પાટીદાર સમાજે જાળવીને રાખવાની છે. અને બહેનો, અનામત આંદોલનની લડાઈમાં સૌથી વધારે ભૂમિકા બહેનોની હતી. આ લડાઈમાં અમારે સૌથી વધારે ભૂમિકા તમારી જોઈએ હતી. જ્યારે જ્યારે કહીશું ત્યારે આવશો ને? ખૂબ ખૂબ આભાર.